કૃષ્ણ કનૈયા લાલ કી જય. મહારાણી માં શામળીયાને કહેજો તેડા મોકલે મારે ગોકુળ મથુરામાં જાવું છે મારે રમણ રેતીમાં લોટવું છે મારે બાલકૃષ્ણને નિરખવા છે... મહારાણી માં શામળીયાને કહેજો તેડા મોકલે. મારે વિશ્રામ ઘાટે જાવું છે મારે જમના જ મારે જમનાજીના જલપાન કરવા છે મારે સુંદડી મનોરથ કરવા છે... મહારાણી માં શામળીયાને કહેજો તેડા મોકલે. મારે જતીપુરામાં જાવું છે મારે ગિરિરાજ પરિક્રમા કરવી છે મારે દૂધના ભોગ ધરાવવા છે... મહારાણી માં શામળીયાને કહેજો તેડા મોકલે. મારે ચંપારણ્યમાં જાવું છે મારે મહાપ્રભુજીને મળવું છે મારે ધોતી ઉપરણા ધરાવવા છે... મહારાણી માં શામળીયાને કહેજો તેડા મોકલે. મારે પંઢણપુરમાં જાવું છે મારે ચંદ્રભાગામાં નાવું છે મારે વિઠ્ઠલરાયને નિરખવા છે... મહારાણી માં શામળીયાને કહેજો તેડા મોકલે. મારે નાથ દ્વારા જાવું છે મારે આઠ સમાની ઝાંખી કરવી છે મારે મોટા મોટા મનોરથ કરવા છે... મહારાણી માં શામળીયાને કહેજો તેડા મોકલે. મારે દ્વારિકાપુરીમાં જાવું છે મારે ગોમતીજીમાં નાવું છે મારે રણછોડરાયને નિરખવા છે... મહારાણી માં શામળીયાને કહેજો તેડા મોકલે. મારે જૂનાગઢમાં જાવું છે મારે દામો કુંડમાં નાવું છે મારે ભવસાગર તરી જાવું છે... મહારાણી માં મા શામળીયાને કહેજો તેડા મોકલે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.